કે ચમ ભાઈ હતા બેઠા છો, જિલ્લા પંચાયત નથી લડવી? કે જ્યાં મારે લડવું નથી ચૂંટણી, તમે જેને લડશો ને હું મદદ કરીશ. કે ભાઈ ગાડીમાં સાહેબ મિત્રો હો સુધી મેં માથાકૂટ કરીને મેં ના પાડી, મારે ચૂંટણી નથી લડવી. સવારમાં આ ભેમા ભાઈએ મફતલાલને ભેણાથી બોલાવી અને પૂછ્યા વગર મારું ને મારે ઘરથી બે મેન્ડેટ ચૂંટણી અધિકારીને 11 વાગ્યે પહોંચાડ્યા અને મારે ન છૂટકે ચૂંટણી લડવી પડે, લડ્યો અને બે સીટો હું જીત્યો, જિલ્લા પંચાયતે જીત્યો અને મિત્રો તાલુકા પંચાયતે મારે જીત્યો. અને એ વખતે ગેનીબેનને પહેલા માત્ર પર ઉભા રહ્યા. એટલે એમને જે સમાજની લાગણી હતી, આવી અનેક વાતો એમની કરવા જાઉં તો આખો દાડો વાગોળો તો પૂરું ન થાય, કારણ કે એ વ્યક્તિ ગમે તારે ગમે એવા સંજોગોમાં એણે પોતાનો સમાજ માટે પાછી પોની કરી નથી. અમને ઘણી વખત યાદ આવે, મારા માથે સાહેબ એટ્રોસિટી થઈ અને અમારે આ ઈશ્વરના બાપાની એના ડખામાં પડ્યા, અમે ખૂબ બધી મદદ કરે આ પોપટથી બધાએ મને ફોન કર્યો, લોકલ ફોન, કે એટલે તારા માથે ફરિયાદ દાખલ છે એટલે કે થોડોક હમણાં બે દાડા આગા પાછો રહેતી. કીધું સાહેબ હું કોઈ દાડો આ ફરિયાદ ખોટી છે અને ખોટી ફરિયાદ છે તો મને ફોજદાર પકડવા પાસ ના થયું તો મને કભી ના કહેતા. અને મિત્રો એ વ્યક્તિ રાતે મને લેવા આવ્યો. એ સમજતા હતા કે એક ડફો તો સારું છે અને ભલે આ બીજો થાય. મને રાતના 10 વાગે એમની ગાડીમાં બેહાડી અને ગોધીનગર લઈ ગયા. બે રાત મને ગોધીનગર રાખ્યો અને એમએલ જોધી પર કીધું તમે સરેન્ડર થઈ જાઓ તો કોર્ટ તમને જામીન આપી દેશે. અમે સરેન્ડર થયા અને મને હોદે કોર્ટે જામીન આલ્યા. એટલે એ વ્યક્તિની એટલી બધી લાગણી કે સમાજનો કોઈ પણ વ્યક્તિ દબાઈ જવો જોઈએ નહીં, કોઈ પણ વ્યક્તિની મદદ જેટલી થાય એટલી કરવી. સમાજ કઈ રીતે આગળ આવે, સમાજની કઈ રીતે, સમાજનો કોઈ પણ ઘણી વખત તો સાહેબ બેટા મારે કહેવું પડે, કારણ કે પરબતભાઈ તો બધા ઉંમર લાગતી. આજની તારીખમાં તમારે બધાને મગજમાં રાખવાનું, અમારી ઉંમર તો કોઈ પણ વ્યક્તિ હશે ને સમાજમાં, તો સમાજના કોઈ પણ વ્યક્તિની બાવડે કરીને આગળ લઈ જવાનું કામ કરશે. મિત્રો આજની તારીખમાં પગે ખેંચવાનું કામ વધારે પડતું થાય છે. મિત્રો 100% તમે સાચી વાત કરો કે આજની હાલની તારીખમાં કોઈ પણ સમાજનો છોકરો પહેલા ઘંટિયા કહેતા ભેમોભાઈ મને કહેતા હતા કે મને જ્યાં બધા કોક તો દુષક દીધું હોય, તમે બધા એમ કરશો કોણ તો કોણ સમાજની સંભાળશે? એમ કરી કરીને અમને શીખડાવતા. આજની તારીખમાં શીખડાને બદલે તમે યુવાનો જે છો ને એકબીજાના પગ ખેંચતો છો, બીજું કશું જ કરતા નથી. એટલે રાજકારણમાં તમને બહુ વાત કરું, આ સાહેબને ખબર છે, બનાસકાંઠા જિલ્લામાં 3થી 4 ધારાસભ્ય ઓજના પટલો કાયમી હોતા ડેલી મને યાદ જ આવતી. અત્યારે એક શંકરભાઈ ભજ્યા છે. એનું ફક્ત ને ફક્ત કારણ એક જ છે કે આપણે બધા એકબીજાના પગ તોડવા પડ્યા છે, માટે આપણે પાછા આવ્યા હતા, બાકી પાછા ના આવે કોઈ દાડો. એટલે મિત્રો, મારી તમને બધાની વિનંતી છે, હમણાં ઘણું શિક્ષણવાળી વાત પણ કરી, નશાવાળી વાત કરી. હું હમણાં સબ તમારા તાલુકામાં અમિતભાઈ ચાવડા આવ્યા હતા, અમે ગેનીબેન બધા એક પ્રોગ્રામ હતો, ગેનીબેન આપણે બધી હોટલમાં જમવા જાય ને મિત્રો, 15-15 વર્ષના બે છોકરા, હું અંદર હોટલમાં જતો હતો, મારે ખાવું નતું, એક એક વ્યસની પિસ્તોલ અને મોઢામાં ગાલીને તોડે ને એટલે ઈયાને એમ લાગે કે અમે તો ડીએસપી સારી ભાઈ, હવે સકો મારે ને મોકલી કરે ને ઈયાને એમ લાગે તો ડીએસપી છે. હું ઉભો રહ્યો, મને મારી ઈચ્છા હતી કે આજ બાવળે થોડુંક મારે કહેવું છે, પણ અમારે પહાડની ઉમેદ ભણો હતો એટલે હું ઉભો રહ્યો, એને ખબર પડી છે કે બાપુનો કોઈ કહે છે, અત્યારના છોકરા શાળા કરી ના કરે. મને કે યાર બેઠો આપણે કોઈ આ વાતનો 10 વાર વાતાડતો આપણને ખબર છે, આપણે ખબર ના કરે તો આપણા ઘરમાં કે આવું થાય એમ છે. એટલે મિત્રો, વ્યસન ખરેખર વ્યસન થઈ એક આપણા સમાજનું દૂષણ છે. હું ઘણી વખત કહું છું કે અફેણ છે, ગુટકા છે, દારૂ છે, આ બધા રિવાજોમાંથી સમાજને બહાર આવવાની જરૂર છે. મિત્રો, તમને એક વાત કરું કે ખર્ચા ઓછા કરશો, જમાનો ખૂબ ખરાબ છે. એમાં આ 81ની 82નું વર્ષ તો ખેડૂતો માટે ખૂબ કપરો છે, કારણ કે ગયા વર્ષે નુકસાન ખૂબ થયું. આ વર્ષે પણ ખેડૂતો માટે મારે ખુદને આજની તારીખમાં ખેતીમાં 10 લાખનું નુકસાન છે. મને આપણે રજૂઆત કરે કે શું શું આવ્યું કોઈ હાલે, એટલે ખેડૂતો માટે વરા ખૂબ કપરો છે. ખર્ચા ઓછા કરશો, શિક્ષણમાં આગળ વધશો, પ્રગતિ કરશો તો તમારું કાંઈ હિત છે. બાકી અફેણ કાંઈ પીવા અને રાવણા કરવાથી આપણો વિકાસ થવાનો નથી. વિકાસ ક્યારે થાય કે આપણા છોકરાને ભણાવશે, આપણો છોકરો આગળ વધશે. અત્યારે રીતે મિત્રો, તમે પોલીસવાળાને કે તો ડેરીમાં હોય કે તો બેંકમાં, એ કોઈ નોકરી નથી. મિત્રો, હમણાં મેં એક દાડો જોયું, એક છોકરાને આઈપીએસ નપાસ કર્યો. આખા વિસ્તારમાંથી એક જ, હું અભિનંદન આલું છું કે હરિભાઈએ કાગળ લખ્યો, એક જ હરિભાઈ ચૌધરી.
કે ખરેખર સરકાર ખોટું કરી રહી છે અને ખોટું કરીને આ છોકરા તપાસ કર્યો છે. એક પણ વ્યક્તિ બોલી નથી જોવું. જૂના વખતમાં કોઈ પણ વ્યક્તિને ગમે એવો રાજકીય માણસ, અમે તો ગમે એટલો મોટો માણસ હશે, પણ દિલ ખોલીને છાતી ઠોકીને ગમે એને કઈ કહેતા હતા. અત્યારે તમારી કોઈની હેસિયત નથી કે તમે નરમ ઊભા કરી બેહવું પડે છે. કોઈને સરકારની હવે બોલવાની તાકાત નથી. એને હાથે કોઈનો ફરક પડતો નથી. મિત્રો, કોઈ પણ વાત હોય, બોલ્યા વગર બોલ્યા બેસાતા નથી. સરકાર ભાજપની હોય કે હમણાં પરબતભાઈ વખત ભાજપમાં શું કરશે? મારે ખૂબ હાથું કહેવા જોઈએ છે, સરકાર ભાજપની હોય કે કોંગ્રેસ હોય, જ્યારે ખેડૂતના વિરુદ્ધમાં હોય ને ત્યારે એની ઉખાડની ફેંકી દેવી જોઈએ. ભલે કોંગ્રેસ હોય તો ફેંકી દેવી, તમને હું ના પાડતો નથી. આપણે ખેડૂતના છોકરા, આપણે કોઈનું કોઈ જોતું નથી. અને જ્યારે જ્યારે તમારે બોલવાની હેસિયત ના હોય, તમારે એક દાડો આપણે પ્રકૃતિ ભેળો રહેવો પડે, એક દાડો એવો મેળ આવે તો કદાચ વિરુદ્ધમાં રહેવું પડે. એના હાથે એ વ્યક્તિ એમ કે તમે મારા વિરુદ્ધમાં હતા. મિત્રો, ખૂબ તમને દિવાળીના રામ રામ, ખૂબ પ્રગતિ કરો, ખૂબ તમારી આગળ વધો અને આ સમાજ ખૂબ આગળ વધે એટલું કઈ મારી વાણી વિરામ આપું. જય જય ભારત.
ખૂબ ખૂબ આભાર.